अरे
જો પગ લપશો તો સીધા નદીમાં.
ऐसा लग रहा है कि ट्रैक कम लग रहा है, यात्रा ज्यादा लग रही है।
આગળ જઈને નદી ક્રોસ કરવાની છે. પહાડ આખો ક્રોસ કરવાનો છે.
डीमोटिवेट हो जाऊंगी अरे सब तो गई मैं रह गई।
चीयर्स।
અને બધી જગ્યાએ તડકો આવી ગયો છે. પોહા, કેચઅપ, શૂઝ પહેરીને હવે રેડી છે બધું.
हर 5 मिनट बाद भी बिठा था आपको बैठना पड़ेगा।
લાકડાનો નાનો અમથો બ્રિજ છે. ક્યાં?
मोहन ठाकुर।
મોહન ઠાકોર. ડિફિકલ્ટ થઈ શકે છે.
आराम से आराम से।
જોરા ટી શોપ.
ले भाई ले, एक और ग्लास ले जरा इधर। आप गोप्रो भी देख लो गाइस।
ફોર્ચ્યુનેટલી ક્યાંય વરસાદ નથી આવ્યો. રિવર સાઈડ છે આખું. બટેટા વડા ઓર ચાય પીઓ સબ યાર.
फीमेल का सबका हो गया। आपको वॉशरूम पता चल गया। में दो चीजें हैं। नंबर 1, आपकी बॉडी
અને આ સૂપ મળ્યું છે અત્યારે.
घूम के उधर गए।
એટલે 5 મિનિટ પછી કાંઈ પણ થઈ શકે. વેધર જોવો અત્યારનું. ગુડ મોર્નિંગ. આજે ટ્રેકિંગનો અમારો બીજો દિવસ છે. પહેલો દિવસ કાલે પૂરો થયો. 10,800 ફૂટ ચીકા કેમ્પ સાઇટ સુધી પહોંચ્યા. હવે આજે અમે ચીકા 10,800 ફૂટથી 12,400 ફૂટ બાલુ કા ગેરા, ત્યાં અમારી નેક્સ્ટ કેમ્પ સાઇટ છે. અને 6 કિલોમીટર જેટલો ટ્રેક છે. એટલે હાઇટ છે 12,400 ફૂટ અને 6 કિલોમીટરનું ડિસ્ટન્સ છે, જે 5થી 6 કલાકમાં પૂરું થશે. સવારે 8 વાગે અમે અહીંયાથી અમારું બ્રેકફાસ્ટ એન્ડ પેક લંચ લઈને નીકળશું. આજે એટમોસ્ફિયર તો એકદમ ક્લીન છે. અત્યારે વરસાદ બિલકુલ નથી. રાત્રે થોડો થોડો વરસાદ આવ્યો હતો, પણ લાગે છે કે અત્યારે કદાચ નહીં આવે. જો આજે વરસાદ ન આવે તો અમારા માટે બહુ સારું છે, કારણ કે ઓલમોસ્ટ બધા અમારી સાથે જેટલા પાર્ટિસિપન્ટ્સ હતા બધાના કપડાને એવું કાંઈક ને કાંઈક ભીનું બધું થઈ ગયું છે. પણ આજે એકદમ ક્લીન એન્ડ ક્લાઉડી વેધર છે. એટમોસ્ફિયર તો અત્યારે એકદમ ક્લીન છે. આ અમારી કેમ્પ સાઇટ છે. કોઈ બ્રશ કરે છે, કોઈ ટોયલેટ જાય છે, કોઈ મોઢું ધોવે છે, કોઈ શાંતિથી બેઠા છે. વેધર તો એકદમ ક્લીન છે હવે, પણ જો વાતાવરણ ખરાબ ના થાય.
અને વરસાદ ના આવે તો સારું. થોડી વાર પહેલાં જ હમણાં વાદળ હતા, અત્યારે એકદમ ક્લીન સનરાઈઝ થઈ ગયો છે. ચારે બાજુ તડકો નીકળી ગયો છે. એટલે લાગે છે કદાચ આજે વરસાદ તો નહીં જ આવે, પણ જો કદાચ આવી જાય તો પણ વાંધો નથી. હવે એકદમ ક્લીન વેધર છે. પાછળ જો એકદમ બધે તડકો આવી ગયો છે અને આ વાદળ બધા હમણાં ધીમે ધીમે ખસી ગયા છે. આ સામેથી સનરાઈઝ થયો છે અને આખી કેમ્પ સાઈડ ને બધી જગ્યાએ તડકો આવી ગયો છે. બસ જો ખાલી આખો દિવસ આમને આમ તડકો રહે તો અમારો આજનો ટ્રેક જે છે એ આસાનીથી પતી જાય એવું છે. બ્રેકફાસ્ટ રેડી છે, પોહા, કેચઅપ, ચા. શૂઝ પહેરીને હવે રેડી છે બધું અને આ મારું બેગ પણ રેડી છે. હવે
भाई लोग कहेंगे कि स्लो है, ये नहीं कि मस्ती के चक्कर में बैठे हुए पीछे जी।
ज्यादातर ट्राई यही करना है कि साथ में ही चलना है।
हाँ ठीक है,
बहुत आगे बहुत पीछे ऐसे ट्राई नहीं होना।
और आगे वाले भी ये नहीं कि मतलब गाइड से आगे जाने की कोशिश करेंगे या कुछ, या गाइड को बोलेंगे बार बार नहीं जाना है जाना है। अगर गाइड आपको हर 5 मिनट बाद भी बिठा था तो आपको बैठना पड़ेगा, क्योंकि मतलब आपका ग्रुप एक है, मतलब पीछे वाले स्लो है। ठीक है।
આ ટ્રેક આખો જાય છે ને એ રસ્તે અમારે ચાલવાનું છે. આ આખો ગ્રુપ છે અમારું. આ નદી ક્રોસ કરીને જવાનું છે અત્યારે અમારે આગળ. લાકડાનો નાનો અમથો બ્રિજ છે. ઘણી મહેનત પછી આ નદી ક્રોસ થઈ ગઈ. બહુ રિસ્કી છે કારણ કે લાકડાનો નાનો અમથો બ્રિજ છે ખાલી. જો પગ લપસ્યો તો સીધા નદીમાં.
राम जी, आपने ये ट्रैक पहली बार कब किया था?
2015 में।
15 में। तब से अभी तक क्या लगता है आपको कितना बदला है?
बहुत बहुत बदल गया।
क्या बदला है लेकिन?
2015 में जिस टाइम उस टाइम चल रहे इतने लोग नहीं होते थे।
हाँ।
अब देखो, अब तो ऐसा लग रहा है कि ट्रैक कम लग रहा है, यात्रा ज़्यादा लग रही है। उस टाइम पे ज़्यादा से ज़्यादा अगर फुल सीजन की बात की जाए तो लगभग एक दिन में 100 लोग से ज़्यादा नहीं होते थे
अरे एक दिन में 100 बस?
बस। तो आज देखो, आज की डेट में तो 300 से 400 लोग एक साथ चल रहे हैं।
अभी तो एक में 100 होते हैं।
ये तो ट्रैक नहीं हुआ, ये तो यात्रा हो गई।
बराबर।
ठाकुर जी, ये बर्फ पूरा भर जाता है क्या इधर सर्दियों के टाइम?
पूरा पूरा सर्दी में नीचे तक, जहाँ से हम गाड़ी में आए ना, मीटर टाइम घूमते हैं वो।
पूरा? हाँ, कोई नहीं आता रहेगा ना विंटर में?
આ ટ્રેક અમે અહીંયાથી ચડતા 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 અહીંયા આવ્યા. હવે આગળ અહીંથી આ ચડતું ચડતું આગળ જઈને નદી ક્રોસ કરવાની છે. અમારી પાછળ જે નદીનો વોટરફોલ છે એ હિમાચલ પ્રદેશની જ્વારા નદી છે અને આ પાણી ઉપર હિમાલયન ગ્લેશિયરમાંથી સીધું ઉપર હિમાલયન ગ્લેશિયરમાંથી નીચે આવે છે. આ અમારા ગાઈડ છે. क्या नाम है आपका?
बहुत ठाकुर।
क्या?
मोहन ठाकुर।
मोहन ठाकुर।
हाँ जी।
कितने सालों से यहाँ पर करवाते हो ये ट्रैकिंग वगैरह?
तो कम से कम 10-12 साल हो।
10-12 साल से यही करवाते हो?
हाँ जी, हाँ जी।
आपकी आमदनी यही रहती है?
बस यही रहती है।
और फार्मिंग वगैरह?
मक्की है, गार्डन वगैरह भी है।
कैसे हो आप?
एप्पल का काम भी है।
कहाँ से हो मतलब?
कुल्लू से।
કુલ્લુ से. અત્યારે અમે એક બીજી રિવર ક્રોસિંગ સાઈડ આવ્યા છીએ. નીચે અમે કેમ્પ સાઈડમાં એક રિવર ક્રોસિંગ કરી હતી. આ એની કરતાં વધારે અઘરી છે, કારણ કે એકબીજાના હાથ પકડીને જવાનું છે અને નદીનો ફ્લો બહુ હાઈ છે અને પાણી પણ એટલું ઠંડુ છે કે શૂઝ ને સોક્સ કાઢીને જશું એટલે અમારા પગ પગ બધું થીજી જશે. જો આ રીતના અમારે નદી ક્રોસ કરવાની છે. જો આ રીતે એકબીજાના હાથ પકડીને નદી ક્રોસ કરવાની છે. હાથ છૂટી જાય તો ડિફિકલ્ટ થઈ શકે છે.
आराम से आराम से। आपकी बनानी है।
જો આ અમારો ગ્રુપ છે, આ લોકો છે નદી ક્રોસ કરે છે. મેં ક્રોસ કરી લીધી છે.
अरे क्या? अरे जाटू चलना।
फिर कदम जी।
ફાઇનલી તો નદી તો ક્રોસિંગ કરી લીધી છે. હવે અમે પાણી એટલું ઠંડુ હતું કે જો થોડી વાર પણ વધારે ઊભા રહીએ તો હાઇપોથર્મિયા થઈ જાય. અને નદી ક્રોસિંગ કર્યા પછી હવે અમારે આ પહાડ આખો ક્રોસ કરવાનો છે અને એની પાછળ જવાનું છે. જોરા ટી શોપ, આખી ફ્લાવર વેલી છે. હવે પેક લંચ કરવાનો ટાઈમ થઈ ગયો છે. પરોઠા અને બટેકાનું શાક છે.
ले भाई ले, एक और ग्लास ले जरा इधर।
चाय।
जय।
आर्यन,
Hats off करो, हैट्स ऑफ।
thanks. ये आर्यन घे लवकर। राज भाई फोन बाकी है।
चीयर्स।
गोप्रो में भी देख लो आप सब।
भाई तू तो 4-5 खींच ले, कोई दिक्कत नहीं।
सही है, आप गोप्रो भी देख लो गाइस।
तुम पीछे मत छोड़ो कि मैं फिर डीमोटिवेट हो जाऊंगी। अरे सब तो गई, मैं रह गई।
चलो अपन चले।
ફાઇનલી આજનો બીજો દિવસ ટ્રેકિંગનો પૂરો થયો. આ બાલુ કા ગેરા કેમ્પ સાઇટ છે અમારી. 12,400 ફૂટ અને 6 કિલોમીટરનો ટ્રેક કર્યો છે. ફોર્ચ્યુનેટલી ક્યાંય વરસાદ નથી આવ્યો, માટે ટ્રેકમાં ખાલી વરસાદ જ નહોતો, ટ્રેક બહુ ટફ હતો, કારણ કે એક નદી ક્રોસ કરી છે અને બહુ એકદમ સ્ટીપ અને સીધું ચઢાણ હતું. અને આ અમારી કેમ્પ સાઇટ છે આખી. જો આ આખા બધા અહીંયા ટેન્ટ લાગેલા છે અને સામેની બાજુ કિચન છે અને આ પણ ટેન્ટ જ છે અને આ આખું માઉન્ટેન વ્યૂ છે. અને અમારી જ કેમ્પ સાઇટની સામે પણ નીચેની બાજુ આ ટ્રેક the હિમાલયાઝની કેમ્પ સાઇટ લાગેલી છે. એ લોકોની કેમ્પ સાઇટ એકદમ રિવર સાઇડ લાગેલી છે, એકદમ નજીક, અને એના ટેન્ટ પણ બધા જ એક સરખા લાલ કલરના છે. આ એના ટોયલેટ બ્લોક છે, સામે ટેન્ટ છે અને કિચન, અને આ રિવર સાઈડ છે આખું. બટાટા વડા ઓર ચાય પીઓ સબ યાર.
2 मिनट सुन लो फिर। हाँ, मेरा नाम जाहिद बशीर है। हाल फिलहाल के लिए इस कैंप को मैं ही लुक आफ्टर कर रहा हूँ। ओके, एकोमोडेशन सबका हो गया?
Yes sir.
हाँ, फीमेल का सबका हो गया? आपको वॉशरूम पता चल गया? ठीक है। मेल का आपको वॉशरूम पता चल गया? हाँ, वो दो जो है
नहीं नहीं, बॉयज का किधर है?
उधर उधर दो है।
सामने, वही है। हाँ दोनों है, दोनों ठीक है। यहाँ ब्लू ड्रम लगा हुआ है, उसमें एक मग होगा, मग से पानी निकाल लेना, उसमें पानी जमा होगा, उसको गंदा मत करना। प्लेट धो के आपका वॉशिंग पॉइंट भी वही है, प्लेट स्पून गिलास जो भी है, है ना। सो मॉर्निंग में आपको टूथपेस्ट भी करना है, उतना टाइम मिलेगा नहीं आपको, है ना। तो सब वही है, वॉशरूम के लिए ले जाना है, लेकिन मग से निकाल लेना। और साथ में दो चीज़ें हैं, नंबर 1 आपकी बॉडी डिहाइड्रेट हो, नंबर 2 आपने प्रॉपर एक्लेमेटाइजेशन वॉक ना किया हो। ये दोनों चीज़ें उसको बूस्ट करते हैं तुरंत होने में, इसलिए।
અત્યારે 5:30 થયા છે અને આ સૂપ મળ્યું છે અત્યારે. અને આ માઉન્ટેન વ્યૂ જુઓ.
ऐसे गए, घूम के उधर गए।
बैटरी ला
पेला हो ना।
અત્યારે અમારો ટ્રેકિંગનો જે બીજો દિવસ હતો એ આજે પૂરો થઈ ગયો છે. અત્યારે અમે બાલુ કા ગેરા કેમ્પ સાઇટ પર છીએ અને હાઇટ છે 12,800 ફૂટ અને આજે અમે 6 કિલોમીટર જેટલું ટ્રેક કરેલું છે. હવે અમને અહીંયાના જે કેમ્પ લીડર હતા એણે એવું કહ્યું છે કે અહીંયા વેધરની કોઈ જવાબદારી નથી, મતલબ 5 મિનિટ પછી કાંઈ પણ થઈ શકે. ફોગ આવી જાય તો નકરો ફોગ આવી જાય, ગમે ત્યારે વરસાદ પડી જાય, ગમે ત્યારે સ્નોફોલ થઈ જાય. અને અત્યારે પણ એટલી ઠંડી છે અહીંયા, કદાચ તાપમાન 5થી 6 ડિગ્રી જેટલું જ છે. અને આખો અમારી કેમ્પ સાઈડને ફરતી કોર ક્લાઉડ્સ નકરા વાદળ આવી ગયા છે અને વરસાદના ચાન્સીસ છે કે વરસાદ હશે. અને એણે અમને કીધું છે કે આગળ વરસાદ છે પણ ખરા. અને કાલે સવારે અમારે આની કરતાં પણ ડબલ ડિસ્ટન્સ ક્લિયર કરવાનું છે. અને કાલે લગભગ 8થી 10 કિલોમીટર જેટલો ટ્રેક છે. 14,400 ફૂટ અમારે સમિટ પીક ઉપર જવાનું છે, હમતા પાસ, અને ત્યાંથી પછી પાછું નીચે ડિસેન્ડ કરવાનું છે કંઈક સમથિંગ 1800 ફૂટ જેટલું. મતલબ કાલે અમે અહીંયા બાલુકા ઘેરા 12,800 ફૂટથી 14,400 ફૂટ જશું અને ત્યાંથી પછી પાછા નીચે ઉતરશું 12,400 ફૂટ જેટલું, અને ત્યાં અમારો કેમ્પ સાઇટ છે શિયાગુરુ. અમારે હવે કાલે ત્યાં જવાનું છે. હવે અત્યારે અમને અહીંયા ડિનર તો આપી દેશે, પછી અહીંયા ઇલેક્ટ્રિસિટી નથી, એટલે સાંજ પડે એટલે ગુડ નાઇટ, સૂઈ જવાનું છે. હવે હમણાં ડિનર કરી લઈએ. વેધર જોવો અત્યારનું, નકરા વાદળ આવી ગયા છે આ માઉન્ટેનની ઉપર પણ.